ગુજરાતમાં હાલ ડ્રગ્સ છે તે સૌથી મોટો પ્રશ્ન છે અને આ મામલે સરકાર કટિબદ્ધ છે. કોંગ્રેસ છે તે વારંવાર સરકાર પર આરોપ લગાવતી હતી અને લગાવી રહી છે, પરંતુ સરકાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ કર્યું છે કે વિધાનસભાના સત્ર દરમિયાન કોંગ્રેસે જ્યારે ડ્રગ્સ બાબતે નિયમ 116 મુજબ ચર્ચા કરવાની હતી ત્યારે તેમણે ચર્ચા ન કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાત વિધાનસભાના સત્રમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સામેથી કહ્યું હતું કે ગૃહના નિયમ 116 મુજબ તે ખુલીને ડ્રગ્સ પર ચર્ચા કરવા તૈયાર છે અને વિરોધ પક્ષના જે પણ ધારાસભ્યોને જે પણ પ્રશ્ન પૂછવા હોય તે મામલે તે જવાબ આપવા બંધાયેલા છે. તે કોઈ પણ પ્રશ્ન પૂછી શકે અને યુવાનોના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે ડ્રગ્સ મામલે તેના તે દરેક જવાબ આપવા તૈયાર છે. આ ધારાસભ્ય સાથે જો કોઈ વ્યક્તિ ફોટો પડાવે કે મંત્રી સાથે કોઈ વ્યક્તિ ફોટો પડાવે ને જો તે ગુનેગાર હોય તો તેના વિરુદ્ધ પણ તે કડક કાર્યવાહી કરશે અને પોલીસ પણ કડક કાર્યવાહી કરશે. ભૂતકાળમાં પણ સુરત મામલે આ સંઘવી પર ખૂબ માછલા ધોવાયા હતા. સંઘવીએ કોંગ્રેસને ડ્રગ્સ મામલે કેવી રીતે આડે હાથે લીધી છે તે આપ સાંભળો.
જે રાજ્યના યુવાધનને સુરક્ષિત રાખવા માટે રાજ્ય સરકારનું અભિયાન નહીં, આંદોલન નહીં, પરંતુ આર પારની લડાઈ એટલે કે ડ્રગ્સ વિરોધની આ લડાઈની ચર્ચા આજે વિધાનસભા ગૃહમાં હતી. વિધાનસભા ગૃહની શરૂઆતમાં અને આપ સૌની સાક્ષીમાં કાલે બી વિધાનસભાના સ્પીકરને મેં નમ્ર અરજ કરી કે સરકાર વિધાનસભાના નિયમોથી બહાર રહીને બી અને મારા વિપક્ષના સાથીઓને ડ્રગ્સ વિશે મનની અંદર જે કોઈ પ્રશ્ન હોય એ બધા જ પ્રશ્ન સ્કોપની બહાર 1 કલાક, 2 કલાક, 4 કલાક ગમે તેટલો સમય થાય, હું પ્રત્યેક સભ્યને આ જવાબ આપવા માટે તૈયાર છું. અને આ જવાબ આજે વિધાનસભાના નિયમોને થોડી ઘણી છૂટ આપીને રાજ્યના નાગરિકો સુધી સાચી માહિતી પહોંચી શકે તે માટે સંપૂર્ણ ચર્ચા લાઈવ કરવામાં આવે. તેથી ચર્ચા અને લોકોના જે પ્રશ્ન છે, લોકોના મનમાં કોઈ મૂંઝવણ હોય તો એની સાચી માહિતી લોકો સુધી પહોંચાડી શકાય. કાલે જ્યારે ડ્રગ્સના વિષય પર ચર્ચા થાય તેની માંગણી કરી, આજે ડ્રગ્સના વિષયની ચર્ચા અને એવી ખુલ્લા મનથી બધા જ પ્રશ્નોના જવાબ આપવા માટે જ્યારે મેં બાહિંદરી આપી, તૈયારીઓ દર્શાવી, ત્યારે જાણી જોઈને ડ્રગ્સના વિષય પર ચર્ચા થાય, તો અલાયન્સમાં કોંગ્રેસ જોડે, બીજી ઘણી પાર્ટીઓ જોડે જે સરકારો ચાલતી હોય એ રાજ્યના આંકડાઓ બી આવે. કયા પ્રકારે ગુજરાતનો જે ડ્રગ્સ પકડવાની કામગીરી કરી રહી છે તેને જાણી જોઈને નેક્સસનો હાથો બનીને આ લડાઈને કઈ રીતે ઢીલી પાડવામાં આવે તેનો પ્રયત્ન કરતા લોકો ખુલ્લા પડે,
અગત્યની સૂચના. માનનીય અધ્યક્ષશ્રીની સૂચના અનુસાર વિધાનસભા ગૃહની રિસેસનો સમય બપોરના 1 વાગ્યા સુધીનો રહેશે, જેની સર્વેએ નોંધ લેવા વિનંતી છે.
આ ચર્ચા ના થાય તે માટે કોંગ્રેસ દ્વારા અનેક સમય સુધી આ ચર્ચા ચાલુ ના થવા લીધી. ચર્ચાના વિષય પર જો કાલે આજ વિધાનસભા ગૃહની બહાર દાદર પર ઉભા રહીને ડ્રગ્સ મુદ્દાની ચર્ચાના બેનરો લઈને ઉભા રહે,
માનનીય અધ્યક્ષશ્રીની સૂચના અનુસાર વિધાનસભા ગૃહની રિસેસનો સમય બપોરના 1 વાગ્યા સુધીનો રહેશે, જેની સર્વેએ નોંધ લેવા વિનંતી.
તો કાલનું મેં કહ્યું હતું કે કાલે હું બધા જ જવાબો ખુલ્લા મને આપવા તૈયાર છું. તો બી આજે કોંગ્રેસ પક્ષના આ ધારાસભ્યો જે મીડિયા, સોશિયલ મીડિયા ચારેય દિશામાં ખોટી માહિતીઓ ફેલાવવા માટેનો પ્રયાસ કરનાર લોકો આજે એક બી પ્રશ્ન વિધાનસભા ગૃહમાં ઉપસ્થિત ના કર્યો. પ્રજાએ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો હોય, આ સામાજિક દૂષણ સામેની લડાઈની જવાબદારી એ પ્રત્યેક ચૂંટાયેલા વ્યક્તિઓની છે. જો એક સભ્ય ઊભા થઈને પોતાના વિસ્તારની માહિતી આપી શકે તો ખરેખર પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે તમે વિસ્તારમાં જો તમારી પાસે આ પ્રકારની ફરિયાદ આવે તો વિધાનસભા ગૃહની અંદર 1 કલાક સુધી ચાલેલી આ ચર્ચામાં એક બી વાત કેમ ના મૂકવામાં આવે? કાલે મારા મિત્ર અને કોંગ્રેસના નેતા એવા અમિત ચાવડાજી દ્વારા એક ડિબેટમાં એમને પ્રશ્ન પૂછ્યો, જોર જોરથી વાતો કરતા હતા ડિબેટમાં કે ગૃહમંત્રી જોડે જેનો ફોટો હોય એવા લોકો ડ્રગ્સ વેચતા પકડાય છે. મારી રાજ્યની જનતાને સૌ મીડિયાઓના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે આ સૌથી મોટું સર્ટિફિકેટ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માત્ર અભિયાન નહીં પરંતુ ડ્રગ્સ વિરોધ એક લડાઈ લડી રહી છે. હું રાજ્યનો ગૃહમંત્રી છું, આપ સૌના આશીર્વાદથી આ લડાઈ લડી રહ્યો છું.
મારા જીવનને જોખમમાં નાખીને આ લડાઈ જ્યારે આ આટલા મોટા નેક્સસની સામે લડી રહ્યો છું, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને દેશના અનેક નેતાઓ જોડે જેનો ફોટો હોય એવા વ્યક્તિ બી જો ડ્રગ્સ વેચતા ધ્યાનમાં આવે તો એને બી પકડવામાં ગુજરાત પોલીસે કોઈ કચાશ નથી છોડી. આ જ સૌથી મોટું સર્ટિફિકેટ છે. સત્તાને ઉપયોગ કઈ રીતે કરવો, સમાજના હિતમાં કે સમાજના અહિતમાં, એનો આ સૌથી ઉત્તમ ઉદાહરણ છે. સમાજના હિતમાં સરકારે એ કોઈ બી વિચારધારાનો વ્યક્તિ હોય એને સમાજના દૂષણ ફેલાવવાનો હક નથી અને એને પકડીને એક મોટું નેક્સસ અને રાજ્યના યુવાનોનું જીવન બચાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ગૃહમંત્રી બન્યા પછી પહેલા દિવસે જ રવિવારના દિવસે જ્યારે મારી ઉંમરના સૌ યુવાનો પોતપોતાના પરિવાર જોડે બહાર ફરવા જતા હોય છે, જમવા જતા હોય, એ રવિવારની રાત મને આજે બી યાદ છે, મોડી રાત સુધી ગુજરાતના ગૃહ વિભાગના સૌ અધિકારીઓ જોડે બેસીને ડ્રગ્સ વિરુદ્ધનું અભિયાન, લડાઈ એ કઈ રીતે લડી શકાય તેની તૈયારીઓ ચાલુ કરવામાં આવી. અને તે જ દિવસે ડ્રગ્સ પકડવાનું કામ કરનાર પોલીસને પ્રોત્સાહન કઈ રીતે અપાય, રાજ્યના કોઈ બી નાગરિક ડ્રગ્સ માટે માહિતી આપે તો એને પ્રોત્સાહન કઈ રીતે આપી શકાય, બોર્ડર પારથી કોઈ બી ડ્રગ્સ અહીંયા આવે છે એની માહિતી આપે તો એને પ્રોત્સાહન કઈ રીતે આપી શકાય, તેના માટે ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી. પહેલું રાજ્ય ગુજરાત રાજ્ય જેને ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવી. દેશનું ડ્રગ્સ કેપિટલ કયું કયું રાજ્ય છે, કયા કયા શહેરોમાં ડ્રગ્સનું સૌથી વધારે વેચાણ થાય છે તેનો અંદાજો રાજ્યના સૌ નાગરિકોને છે. પરંતુ આપણું રાજ્ય પ્રિકોશન સ્વરૂપે આપણી એક બોર્ડર પાકિસ્તાનથી જોડાયેલી છે. અફઘાનિસ્તાનમાં જે પ્રકારે પરિવર્તન આવ્યું, જે પ્રકારે રાજનીતિક આખી બદલાવ આવ્યો, એના પછીની પરિસ્થિતિને આપણે સમજી શક્યા હતા. તે માટે બોર્ડરો પર કેન્દ્રીય એજન્સીઝ જોડે સઘન ચેકિંગ, મજબૂતાઈથી વધુમાં વધુ ટીમો ત્યાં લગાડવામાં આવી. Coast guard, navy, NCB, Gujarat ATS, બોર્ડરના જિલ્લાઓની પોલીસ, એને આ બાબતની ગંભીરતા દાખવી રાજ્ય સરકારનો એક જ મોટો કે આપણા રાજ્યના યુવાનો ડ્રગ્સમાં બરબાદ ના થાય તે દિશામાં આપણે કામગીરી આગળ વધારવાની છે. અને એ કામગીરીને આગળ વધારીને આજે ગુજરાતે માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ કલકત્તાના પોર્ટમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, બોમ્બે શહેરમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને પંજાબની જેલોમાં બી જઈને ડ્રગ્સનું નેટવર્કની માહિતી મળતા ત્યાંની લોકલ પોલીસીસ જોડે મળીને આપણે આ નેટવર્કના પર્દાફાશ કર્યા છે. ડ્રગ્સ એક ખૂબ ગંભીર વિષય છે. મારી સૌ ચેનલોને બે હાથ જોડીને વિનંતી છે, આ નેક્સસ એ દુનિયાના સૌથી સ્ટ્રોંગ નેક્સસ હોય છે, કારણ કે બે નંબરનો ધંધો કરીને ઓછા સમયમાં સૌથી વધારે રૂપિયા કમાવાનું આ એક માત્ર ધંધો છે. અને પાકિસ્તાનથી આ નેટવર્ક ચલાવવાનો ભરપૂર પ્રયત્ન કરવામાં આવ્યો. કચ્છ, પોરબંદરના રૂટથી આવતા 50થી વધારે પાકિસ્તાનીઓને પકડવામાં આપણે સફળતા મળી. ઈરાની, શ્રીલંકન એવા કરતા કરતા ટોટલ 90થી ઉપર લોકોને પકડવામાં આપણે સફળતા મળી છે. આ બધા જેલ હવાલે બંધ છે. આજે મેં સભાગૃહ સમક્ષ રાજ્યની જનતાને આ માહિતી મળે તે માટે સભાગૃહના સૌ સભ્યોને બે હાથ જોડીને વિનંતી કરી છે કે સભાગૃહે રાજ્યની જનતાના હિતમાં પ્રશ્ન લાવવાના એ આપણું ફરજ છે, એ આપણો ધર્મ છે. આ નેક્સસ સૌથી પહેલા કોઈ બી ફોર્સને કોમ્પ્રોમાઇઝ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. આ નેક્સસ દ્વારા જે લોકોની જવાબદારી આ પકડવાનું હોય છે તે લોકોને લાલચ આપીને કઈ રીતે એ લોકો જોડે બેસે તેનો પ્રયત્ન થતો હોય છે. બીજું કે એ ના થાય તો સત્તા પર બેસેલા લોકોને કઈ રીતે રોકવામાં આવે આ અભિયાન સામે, એનો પ્રયત્ન થતો હોય છે. એ પ્રયત્ન માત્ર ડાયરેક્ટલી ના થાય, એ પ્રયત્ન જો સરકાર આ અભિયાનને લડાઈ સ્વરૂપે બંધ ના કરે તો આ પ્રકારનો માહોલ ઊભો કરવો, એ પ્રકારના પ્રશ્નાર્થ ઊભા કરવા કે સરકાર પોતાના સ્વાર્થમાં લોકોની અંદર નેગેટિવ મેસેજ ના જાય તે માટે જે ચાલવું હોય એ ચાલે પણ પકડે નહીં, એ દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આ નેક્સસ કે લોકો કે વિપક્ષ શું કે એ દર જોડે સરકાર ક્યારેય ના ચાલી શકે. સરકારે રાજ્યના યુવાનોના હિતમાં આ અભિયાન, આ લડાઈ લડી રહી છે અને આવનારા દિવસોમાં આ લડાઈ હજી વધુ મજબૂતાઈથી લડવાના છે. રાજ્યના ખૂને ખૂને આ અભિયાન ચાલી રહેશે. સાથે સાથે મારી સૌ યુવાનોને, એમના પરિવારજનોને વિનંતી છે, કોઈક યુવાન ડ્રગ્સ લેતા પકડાઈ જાય એનો મતલબ એવું નથી કે દરેક પરિવારનો યુવાન એ ડ્રગ્સના લટની અંદર ફસાઈ ગયો હશે. દરેક યુવાનને એ નજરે, એ શક્તિ ના જુઓ. યુવાન પોતાનું જીવન સ્વતંત્રતાથી જીવી શકે, ભણે, રાજ્ય અને દેશ હિતમાં કામ કરે તે માટે મા બાપ, વડીલોએ યુવાનો પર વિશ્વાસ રાખવો પડશે. જ્યાં તમને લાગે કે મારો દીકરો, મારી દીકરી, એના સ્વભાવમાં બહુ મોટો ફેર આવી ગયો છે, એની ચાલ ચલાનમાં કોઈ બહુ મોટો ફેર આવી ગયો છે, તમને એવું લાગે કે આ પ્રકારના દૂષણમાં કંઈ સંપડાઈ ગયો છે, આપ નજીકના પોલીસ સ્ટેશનને જરૂરથી માહિતી આપજો. કારણ કે આપણી રાજ્ય સરકાર એટલે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ આ દીકરા દીકરીના વડીલ તરીકે આપણે ડ્રગ્સમાં ફસાયેલા યુવાનોને એનું ભવિષ્ય ધૂંધલું કરવામાં નથી માનતા. આપણે એ લોકો પર કેસ કરવાની બદલે એ લોકોને સાચી દિશામાં લઈ જવા માટે જે દિશામાં કામગીરી કરવી જોઈએ એ દિશામાં કામગીરી કરીએ છીએ. આપણે માત્ર ને માત્ર ડ્રગ્સને સપ્લાય કરનાર, ડ્રગ્સ વેચનાર લોકોને પકડીએ છીએ, જેથી કોઈ બી યુવાન યુવતી આપને ધ્યાનમાં આવે તો એની માહિતી પોલીસ સ્ટેશન સુધી આપજો. મારા રાજ્યના સૌ યુવાનોને હું આજે વિનંતી કરવા માંગુ છું. મિત્રતામાં આપણે કહીએ છીએ, મિત્રતામાં આપણે કહીએ છીએ કે આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે, આ મારો ખાસ મિત્ર છે, આ મારો મિત્ર પાર્ટનર ઇન ક્રાઇમ છે. આજકાલ સોશિયલ મીડિયામાં જમાનામાં કોઈ નિર્દોષ મજાક મસ્તી, નિર્દોષ ભૂલો, નિર્દોષ કામગીરીમાં પાર્ટનર ઇન ક્રાઇમ બનવામાં કોઈ ગુનો નથી, પરંતુ પાર્ટનર ઇન ક્રાઇમ જો કોઈ તમારું મિત્ર ડ્રગ્સ લેતું હોય અને જો એ તમે છુપાવશો તો એ પાર્ટનર ઇન ક્રાઇમ નહીં, crime in your partner's life, crime in your friend's life થઈ જશે. એટલે આ પ્રકારના મિત્રો ક્યારેય મિત્ર ના કહેરાઈ શકીએ. આપણો મિત્ર કોઈ ડ્રગ્સ લેતું હોય, એ પ્રકારની લટમાં હોય, તો એની જાણકારી તમે એના પરિવારજનો અને પોલીસને બી આપજો. તો આપણા રાજ્ય આજે બી સૌથી સુરક્ષિત રાજ્ય છે. હું એમ નથી કહેતો કે ક્યાંય નથી ને કોઈ નહીં લેતું હશે, પરંતુ કોઈ બી લેતું હશે તો એને બંધ કરાવવાની જવાબદારી બી તો આપણા સૌ લોકોની છે અને એ જ જવાબદારી નિભાવવા માટે અમે આ લડાઈ લડી રહ્યા છે. આપ સૌના આશીર્વાદની જરૂર છે. આપ સૌના આશીર્વાદથી આ લડાઈ ક્યારેય નહીં મૂકશો અને આ લડાઈમાં 6 કરોડ ગુજરાતીઓ ભેગા થઈને ડ્રગ્સના દૂષણની સામેની એક ભવ્ય જીત મેળવીને જ આ સરકાર શાંતિ રાખશે.